હાય ફ્રેન્ડ્સ, કેમ છો બધા? આજે આપણે શ્રાવણ મહિનામાં ખાઈ શકાય એવો સિંગ પાક બનાવીશું. તેના માટે મેં અહીંયા એક વાટકો સિંગ લીધી છે. તો હવે આપણે તેને શેકી લેશું. આવી રીતના આપણે મીડિયમ ગેસ ઉપર સતત હલાવતા રહેશું, એટલે કે આપણી સિંગ દાઝે નહીં. હવે આપણી સિંગ શેકાઈ ગઈ છે, તો હવે આપણે એના બધા ફોતરાને અલગ નીકાળી લેશું. આવી રીતના સરસથી સાફ કરીને પછી એને મિક્સરમાં ક્રશ કરી લેશું. હવે આપણે મિક્સર કરી લીધું છે, તો હવે એક બાઉલમાં લઈ લેશું. અહીંયા મેં ખાંડમાં સિંગ પાક બનાવું છું, એટલે કે અહીંયા મેં અડધો વાટકો જેટલી ખાંડ લીધી છે અને તે ડૂબે એટલું પાણી એડ કરવાનું. અહીંયા આપણે એક તારની ચાસણી લેવાની છે, એટલે કે બહુ આપણો સિંગ પાક કડક પણ ના થાય. હવે આપણી ચાસણી આવી ગઈ છે, તો હવે આપણે સિંગ પાવ સિંગનો પાવડરને એડ કરી લેશું. આવી રીતના સરસથી મિક્સ કરી લેશું. હવે આપણે એમાં થોડું ટોપરાનું છીણ એડ કરીશું. અડધો વાટકો જેટલું ટોપરાનું છીણ લીધું છે. તો હવે આપણે એને સરસથી મિક્સ કરી લેશું. અહીંયા આપણે એક ડીશમાં થોડું ઘી લગાડી લેશું અને હવે આપણે એમાં આપણો સિંગ પાક એડ કરી દઈશું. સરસથી પાથરી લેશું ડીશમાં અને પછી આપણે એને પાંચ મિનિટ ઠંડુ પડવા દેશું. હવે આપણો સિંગ પાક ઠંડો પડી ગયો છે, તો આપણે એના નાના નાના પીસ કરી લેશું. આવી રીતના નાના નાના પીસ કરી લેવાના. સિંગ પાક તમે ગોળમાં પણ કરી શકો. અહીંયા આપણે ખાંડ લીધી છે. ઘણા ઉપવાસમાં ગોળ ના ખાતા હોય એટલે ખાંડમાં કરી શકાય. હવે આપણા નાના નાના પીસ સરસ રેડી થઈ ગયા છે. જો તમને મારો સિંગ પાક પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને નવો વીડિયો જોવા માટે મારી ચેનલને Subscribe કરજો. Bye bye guys.